Aravalli જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. ખેડૂતોના મગફળી, સોયાબીન, મકાઈ સહિતના પાકને નુકસાન થાય તેવી શક્યતા છે. Aravalliમાં સિઝનનો માત્ર પચાસ ટકા જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે નદી અને જળાશયમાં ભરાયા નથી.
અત્યારે તો જો કે ખેતી સારી છે, કયું જે બોલ્યા એ જ, પણ હવે એક વરસાદના જે
જોકે આગામી દિવસોમાં સારો વરસાદ નહીં આવે તો ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થશે.
ગમે તેમ પણ આ રોડવાળી રવા દીધી. Aravalli જિલ્લાની ચોમાસા ખેતીની જો વાત કરવામાં આવે તો ચોમાસાના અંદર શરૂઆતના અંદર જે વરસાદ હતો એ આમ તો સમયસર જ કહેવાય, પરંતુ અઠવાડિયું જે લેટ હતો એના કારણે ખેતી પણ વાવેતર લેટ થયું હતું. વાવેતર થયા પછી પણ વરસાદ ઓછા વધતી પ્રમાણમાં સતત ચાલુ રહ્યો છે. અત્યારે જોવામાં આવે તો પચીસથી છવ્વીસ ઇંચ વરસાદ થઈ ગયો છે ચોમાસાનો, અને બે દિવસથી વરસાદની વરસાદ જે બંધ થયો છે ત્યારે ખેતીના અંદર વરાપ જોઈએ, વરાપ મળી રહ્યો છે. આપ જોઈ શકો છો ખેતીના અંદર ખેડૂતો એને નિંદામણની કામગીરી ચાલુ કરી છે. આપણી સાથે ખેડૂત છે, એમની સાથે વાત કરી. દાદા, ખેતી કેવી છે, શું કેવું થાય છે?
ખેતી એકંદરે વરસાદ વરસાદ એકંદરે આમ સારી, જે પ્રમાણે વરસાદ ઓછો પડ્યો જે કે ખેતી લાયક પણ જે સમયસર આવવો જોઈએ એ વરસાદ થોડો લેટ છે કે દર બે ત્રણ વર્ષથી જે વહેલો આવતો હતો એના પ્રમાણે. અને શરૂઆતમાં ધોરી નક્ષત્રોમાં જે વરસાદ જોઈએ એટલો પડ્યો નથી કે જે ડેમ કે કે તળાવડો કે ભરાવો જોઈએ એ ભરાયા નથી. એટલે હવે પાછતરા વરસાદમાં તો શું ઉલાળ્યા હોય એટલે ખેતીમાં પાછળ પિયત કરીને પકવવું બહુ કાઠું મુશ્કેલ છે. અત્યારે જોઈએ તો એકંદરે ખેતી સારી દેખાય છે, પણ પાછળ વરસાદ જો થાય તો સારું થાય.
તો એમનું કેવું થાય છે કે વરસાદ જે પડવો જોઈએ તો એ પડ્યો નથી અને તળાવ, નદી એ અને એના અંદર જે નાળા ઉભરાવા છે ઉભરાને ડેમ પણ ભરાયા નથી. એના કારણે જો પાછોતરો વરસાદ વ્યવસ્થિત થાય તો ખેતી પાકશે, નહીંતર નહીં થશે તો ખેતીના અંદર ફરી પાછો વરસાદનો પ્રોબ્લેમ થશે. આપણી સાથે બીજા ખેડૂત છે, એમની સાથે વાત કરી, શું કેવું થાય છે?
હા, અત્યારે વરસાદ તો બરાબર છે, પણ આમ સતત ચાલુ રહ્યો એના કારણે ખેતીમાં જે દવા છંટવાવી જોઈએ ટાઈમસર એ દવા નથી છંટકાવ થયો અને નિંદામણ નથી થઈ શક્યું. એના કારણે એટલો ઉપાડ નથી થયો ખેતીનો કે જે રંગમાં આવે. એના કારણે પાછળથી જો ડેમ બેમ ભરાય તો ખેતી વ્યવસ્થિત થાય એમ છે, નકર આ ખેતીમાં પાછતરો વરસાદ ના થાય તો બહુ ભલીવાર આવે એમ નથી.
આપણે મગફળીની ખેતી કરી છે. મગફળીની ખેતીના અંદર જો નવરાત્રિ સુધી કદાચ વરસાદ ચાલુ રહે એવું છે, જો નવરાત્રિ સુધી વરસાદ ચાલુ રહેશે તો એના પર શું અસર પડશે?
નવરાત્ર સુધી વરસાદ ચાલુ રહે તો જે વખતે મગફળી લેવાનો સમય થાય એ જ વખતે વરસાદ પડે તો એના કારણે મગફળી અંદર ને અંદર ઉગી જાય ઉગી જાય એના કારણે મગફળીના ઉતારામાં ફરક પડી જાય ને બહુ મજા ના આવે.
તો આ હતા Aravalli જિલ્લાના ખેડૂતો. એમનું કેવું થાય છે કે વરસાદ અત્યારે તો સારો જ છે, પરંતુ ડેમ, નદી નાળા એ હજુ ઉભરાયા નથી, એના કારણે અને એના જે ધોરી નક્ષત્રો ત્યાં જતા રહ્યા છે, એટલે હવે વરસાદ પાછલો વરસાદ વ્યવસ્થિત થાય તો ખેતીના અંદર મજા આવશે, નહીંતર આ રીતે જ વરસાદ થશે તો પાછળ ખેતીના અંદર પિયત કરીને ખેતી પકવવી એ મુશ્કેલ છે. Rakesh Patel, G S T V, Aravalli.